ફાઇનલી મહેમાન આવી ગયા છે. લે હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા? મજામાં ને? આપણે પણ મજામાં છે. તો તમારું સ્વાગત છે એક નવા વ્લોગમાં. અને આપણે લગ્ન પતી ગયા અને લગ્નમાંથી ડાયરેક્ટ છે ને આપણે વાડીએ આવી ગયા છે. અને મારા ભાઈને એને ડુંગળી ખેવાનું કામ અહીંયા ચાલુ છે. આપણે બે કેરા ક્યાં ગયા છે જો. અને એનો માલ છે ને આવો છે બધો. અને એને બે કેરા ક્યાં છે અને બાકીનું આ બધું જે ખેવાનું બાકી છે. અને 5 કેરા ઓલપાન સાઈડ છે અને 4-5 કેરા આ સાઈડ છે. આટલો માલ છે. હવે એને કેવા રહ્યા લગન? ઓ હેલો,
હોશિયા
કેમ છે?
મજા ના આવતી.
તબિયત લથડી ગઈ એમને?
લગ્ન કરવા જાય એટલે મજા બગડી જ જાય. બધું ખાવાનું આવે કે અને પછી આમ કામ તો કઈ ન કરીએ પણ આમ રખડી રખડીને થાકી જાય, માથું દુખે.
એવું થયું એમને?
હા,
પ્રોબ્લેમ તો આવે પણ લગ્ન તો કરવા પડે, એમાં હાલે નહીં કંઈ. હે
કરવા જ પડે ને. આપણા લગ્ન થઈ ગયા એટલે બહુ હોય કઈ બધા ન કરવા હોય.
આંખો તો ખોલો. હા એમ.
આંખ ઊંચી નથી થતી એટલી થાકી ગઈ.
મિત્રો આપણે જે આ ઉપલા પડામાં રોપ હતો ને આ બધો, એમાં પણ મારા મોટ ભાઈએ ડુંગળી કરી નાખી છે. આ એને એકલાની છે અને આપણે વલપા જે હતી એ મારા બંને ભાઈની ભાગમાં હતી. એમ ખંભા નથી લાવવા, બોલો ને કંઈક. વાહ ભાઈ વાહ. જો આયુષભાઈ કેવા રમેશ. અહીંયા અહીંયા મારી છો પપ્પા કે, પપ્પા કે તો
હવે દી જતો રહ્યો છે એના ઘરે અને અમે નીકળીએ હવે ધીમે ધીમે, અને નીકળી પણ ગયા છે. અને ઘરે જઈને કાંઈ બકાલું છે નહીં, ભૂખ્યા હુઈ જવાનું છે. કેમ થાય?
ઓય દાળ ઢોકળી બનાવવાની છે આજે તો.
ના રે ના, હું થાકી ગઈ છું, હું કાંઈ બિલકુલ નહીં કરું. હો એ થોડીક
બ્લોગર છે અમારે આયુષ બ્લોગર છે. કાં
થોડીક કોથમરી લીધી છે, ઘરે જઈને કાંઈક રાંધવું તો પડશે. તે થાકી જાય કે ન થાકી, હા હરિયામાં તો બધું કરવું જ પડે.
The next day.
Good morning બધાને. આજે થઈ ગયો છે બીજો દિવસ અને આપણે દુકાને મસાલા ખાવા આવ્યા ને તે આપણા ગ્રાન્ડ સર્કલ મળી ગયું છે. જો શું કે બધા
મજા આવી ગયો.
મજા આવે ને?
હા હા.
વિડીયો જોવો છે એમ ને?
હા.
સીગમ ખાશો કે હું?
હા,
સીગમ ના ખવાય.
બધું ખવાય.
હે કેટલામાં ભણો છો
હા. ત્રીજું. હું પાંચમું.
તું?
ત્રીજું.
વાહ ભાઈ વાહ, ભણવામાં ધ્યાન આપજો હો.
હા ભાઈ, મેં નવા દીમાં ફોર્મ ભરી નાખ્યું, પાસ થઈ ગયો.
નવોદયમાં કેટલામાં નંબર આવ્યો?
બીજો. ફોન ને સાયકલ લેવાની.
વાહ ભાઈ વાહ, ખૂબ સારું. લ્યો બોલો હવે કઈ બોલવું હે?
કાંઈ ન બોલું.
તો આજે કહેવાની છે ડુંગળી અને અમે જઈએ છીએ વાડીએ. વાડીએ સીધું નથી જવાનું, પાલીતાણા જવાનું છે. હું લેવા કહી દઉં તમને, અગાઉ કહી દઉં, કારણ કે આપણે દાડિયા નથી થયા એટલે કોમલને પાલીતાણા લેવા જવાની છે અને પાલીતાણા સુધી એના પપ્પા મૂકવા આવે છે. અને આ બાજુ જો ક્યાં પહોંચ્યા આપણે?
આપણે કોઈ ગયા વાઈએ. ફાઇનલી મહેમાન આવી ગયા હે. લે
બેયનું શું હે તમારે કામ?
હે
બેયનું
બે ને આને વાડીએ હું કહું, પછી ક્યાં એકલા મેકા જાય, લેતા આવું ને.
ટાઈટ ના.
કાંઈ ટાઈટ ન વાડીએ હું મેં તો.
ગાઈઝ આપણે પાલીતાણાથી આવી ગયા છે ને ડાયરેક્ટ વાડીએ વહી આવ્યા છે ડુંગળી કહેવા માટે. હા તો મુહૂર્ત કરી નાખ્યું છે આજે, આને જ મુહૂર્ત કર્યું કા તે કર્યું?
તમે કર્યું? હું આવી તા તો
ના ના, આપણે કોમલે કર્યું છે મુહૂર્ત. જો કોમલ
મેં ન કર્યું, મારું નામ જમા.
તો કોઈને કર્યું?
તમે તો
મેં કર્યું.
અહીંયા હાલો જવું હોય તો.
એટલે મેં છે ને આવીને છે ને આ વખતે છે ને આવીને મેં છે ને 4-5 ડુંગળી છે ને ખેઈ નાખી, મુહૂર્ત મેં જ કરી નાખ્યું.
આમ સવા ડુંગળી, આમ સવા ડુંગળી.
વાહ ભાઈ વાહ, જો લ્યો.
આના તો સરકારને 600 રૂપિયા દેવા જ જોઈએ ને, કે પછી મારે કાંઈક કહેવાય જાય.
હે
આમ જવા પણ કયો દડો મોળો છે આમાં.
હો આયુષ ક્યાં તો લાગે.
આમ જો આ ડુંગળી ને આ ડુંગળી.
ઘણો ફેર છે. તો ભાઈ 12 વાગ્યા ને ત્યાં આપણને છે ને ગરમી બહુ થવા મળી, એટલે આપણે શર્ટના બટન ખોલી નાખ્યા અને આપણે છે ને એક એક કેરો પૂરો કરી નાખ્યો. જો આ આપણો કેરો અને કોમલ અહીંયા વાહે રહી ગઈ.
વાહે ના લાગી, તમે બે ખેંચો છો, હું એકલી ખેંચું છું હો.
આ તાર મામી તાર જોડે જ છે જોતો.
ઈ તો અત્યારે લેવડાવાય મને.
મેં એકલા આ કેરો પૂરો કર્યો ને કોમલ ને એ ને મામી બંને છે ને તો એક કેરો પૂરો ન કરી શક્યા. બોલો
ખોટું ન બોલાય, અત્યારમાં હજી 12 વાગ્યા.
ખોટું બોલવું છું?
તે ખોટું જ બોલો છો તમે, એકલા થોડું પૂરું કર્યું.
એવું ના, કોમલ કામ જ ન કરતી. આપણી વાડી છે ને તેની વાડી હોય ને તો બહુ કામ કરે.
હા લે,
તો વહી જવું છે મારે, હાલો મૂકી જાવ મને.
ઇલ્ઝામ લગાડી દીધો કોમલ ઉપર. લે
મને મૂકી જાવ, મારે નથી આવી ડુંગળી. હાલો.
ઘરેથી આપણે છે ને થોડોક નાસ્તો લેતા આવ્યા હતા, એટલે નાસ્તો કરવા બેસી ગયા છે. નાસ્તો જો કેટલો લાવ્યા, જો લાવીને કેટલો જ લવાય.
લાવન પૈસા
કોમલ પાસેથી ન લઈ લેવાય ઉછીને.
મને કીધું તો
કોમલ તો પાલતાણા ગઈ.
કોમલ ઘનશ્યામ પાછી લાડ બધા લાવી કા?
આપે.
કોમલ
લાવવા જ પડે ને, પૈસા વગરનું થોડું હોય.
કેટલા લાવી?
20 રૂપિયા.
બોલાવે
હે હા ભૂંગો લાવો લે.
આયુષ બોલાવે.
કેવો છે?
એને મામી જેવો છે કા?
પેલા દે પાછું લઈ લીધું.
આલ્યો તમારે એવું કોણ થાય?
હમ બધા એવા જ ભેગા છે આયા. હાલો હું છે ને વિડીયો ન ઉતારવો ને નાસ્તો કરવા મળ્યું, નકર આ બધા છે ને મારા ભાગમાં કાંઈ નહીં આવવા દે. 1 વાગી ગયો છે ને હવે આપણે છે ને જમવા માટે નીકળી ગયા છે. એલા ગદી આયા આયુષ ઘેટા હે ઘેટા. તે જોયેલા કોમલ કોઈ દી ઘેટા?
મેં ગયા તો ના જ.
ઘેટા ના રે મોટા થયા. વાહ જોવો તો
અમારે ગયા હતા ડોશીમાં.
તમારે હતા? હા,
અમારે તવડી આમથી ભેટી હતી.
તાર દાદાનો હતો ને, તાર દાદાને એનો હતા ને આપણે.
પેલા બકરા ને આવું તો ગાડ ને બકરા.
તાર મામીને એ નહીં હતા અને દાદા નહીં?
ના ના હો, એમાં નતા.
તું કહેતી ઠીક કે મારા બપ્પા ને બપ્પા ધંધો કરતા ગાડનો એમ.
ઈ પેલા ઈ બધા કરતા, પણ અમે ભાડા એના કોઈ દે દાદાને નસોયા.
હું કે કોણ જતાય જતાય. તો ફેમિલી ઘેર આવ્યો ને તે બધા છે ને ફટાફટ જમવા જ બેસી ગયા, કારણ કે બધાને છે ને ભૂખ બહુ લાગી. કાકા
મોડું થઈ ગયું ને એટલે.
મોડું થઈ ગયું, 1:30 વાગી ગયો. અને આપણે જમવામાં આ છે ને, આ શું છે? હે, એ કિસકી સબ્જી હે રે ભૈયા?
એ તમારે હાટું કાઢ્યું.
ઠીક, બટેટા અને ખીચડી અને રોટલી અને આ ખીચડી,
ખીચડી, પીળી ખીચડી ને ધોળી ખીચડી.
બે વેરાયટીમાં ખીચડી છે એમ ને. તો હાલો હવે જમી લઈએ. જમી કરીને આપણે પાછા વાડીએ આવતા રહ્યા છીએ અને હુવા ન ખોટી થયા, કેમ કે ડુંગળી આપણે હજી ઘણી બધી ખેવાની બાકી છે. કોમલને તો હું હતું પણ મેં ના પાડી, હું કહું કોમલ હાલ. હા વાણી.
હા લે, મારું નામ દઈ દીધું ભલે કે હું તું એમ.
ને આપણે આયુષ સુઈ ગયો છે એટલે આયુષને પહેલાં ખોઈમાં હુરાઈ દઈ અને પછી કોમલ છે ને અહીંયા હિસકે ઝુલાવશે અમારે આયુષને.
હા, હું ઈસકો નાખી આખો દી તમ તાર જાવ.
એમ કામ કરવું પડે કે નહીં એટલે કોમલ એમ કે હો. હા.
એટલે જ ઈસકો નાખ્યા કરી દો, તમે ડુંગળી ઘી નાખો.
મિત્રો તમને બધાને એ પ્રશ્ન હશે કે અશ્વિનભાઈની લગ્નમાં ગયા હતા પણ જાન આવી એનો વિડીયો તો એને મેક્યો નહીં. તો એનું રીઝન એવું હતું કે એ વિડીયો છે ને આપણે 2 મિનિટનો વિડીયો હતો, એટલે મને એમ થયું કે એ વિડીયો છે ને નથી મેકવો, કેમ કે લાંબો વિડીયો હતો નહીં, શોર્ટ વિડીયો હતો, એટલે મને એ પ્રશ્ન હતો. પણ મને એમ થયું કે તમને બધાને હવે એ લગ્ન છે ને એ જાન આવીને એ બતાવી દઉં. તો હવે છે ને તમે બધા એ વિડીયો 2 મિનિટનો છે આપણી પાસે, તો એ વિડીયો તમે જોઈ લો.
તો તમે લગ્ન મિત્રો જોયા, કેવા લાગ્યા તમે બધા કમેન્ટમાં જરૂરથી કહેજો. અને આ વિડીયો છે ને અહીંયા કરીએ આપણે એન્ડ. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ બટન દબાવી દેજો. હવે ફરી મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.